મારું નામ ગોયલ લક્ષ્મણ દેવસિંહ મંગળસિંહ અવાણિયા, ઘોઘા તાલુકાના ગામના ખેડૂત ખાતેદાર છું. અને જ્યારે ઓનલાઈન મોબાઈલ ફોનની સહાય માટેની જે સ્માર્ટફોનની સહાયની ગુજરાત સરકારની યોજના છે ખેતીવાડીની, તે ગ્રામસેવક દ્વારા અમને જાણવા મળી અને એના દ્વારા મેં ઓનલાઈન અરજી કરી અને મારે પૂર્વ મંજૂરી મળતા મેં સ્માર્ટફોનની ખરીદી કરેલ. અત્યારે જે પણ ખેતીને લગતી ટેકનોલોજી છે, ખેતીને હવામાનના સમાચાર છે અને વેપાર વિશેના સમાચાર છે, દરેક વસ્તુ હું મોબાઈલ ફોન ઉપર કરી શકું છું. કૃષિ ખાતાના જે વૈજ્ઞાનિક છે અને કૃષિ વિકાસ કેન્દ્ર છે, પછી ભારત સરકારની જે વેબસાઇટો છે એની ઉપરથી પણ હું માહિતી મેળવી શકું છું. હવામાનના સમાચાર પણ મેળવી શકું છું અને બજાર ભાવના સમાચાર, માર્કેટિંગ યાર્ડના જુદા જુદા આખા ગુજરાત અને દેશના જે ભાવ છે એ પણ જાણી શકું છું અને નવા સંશોધનો, નવી ટેકનોલોજી ફોનના ઉપયોગ દ્વારા હું કરી શકું છું. કારણ કે સેટેલાઇટ, સોઇલ ટુ સેટેલાઇટની જે યોજના છે એનો પણ લાભ મોબાઈલ ફોન દ્વારા મને મળે છે. અત્યારે ખાસ કરીને જે હવામાનના સમાચાર છે અને એના આધારે જે ખેતીને લગતી જે પૂર્વ આયોજન કરવાનું હોય છે, જે દવાનો ઉપયોગ કરવાનો હોય છે, ખાતર બિયારણનો જે ઉપયોગ કરવાનો હોય છે અને પૂર્વ જે તૈયારીઓ કરવાની હોય છે એની પણ માહિતી મળે છે. અને જુદી જુદી ટેકનોલોજી દુનિયામાં જે છે ખેતીવાડીની એની પણ માહિતી અમને મોબાઈલ ફોન દ્વારા મળે છે. જે ગુજરાત સરકાર દ્વારા જે યોજના લાગુ કરવામાં આવી અને એના દ્વારા ભાવનગર ખેતીવાડી વિભાગ અને ખાસ કરીને ઘોઘા તાલુકામાં જાગૃત ગ્રામ સેવક દ્વારા આ માહિતી અમને આપવામાં આવી અને એના દ્વારા જે માહિતી મળી એના આધારે અમે ફોનની અરજી કરી અને અમને સહાય મળવાપાત્ર થઈ અને એના આધારે અમે ફોન ખરીદ્યો તો અમને ઘણી બધી મદદ આ ફોનના માધ્યમથી મળી અને નાણાકીય મદદ પણ મળી. આ બધી યોજનાઓમાં જે રીતે ગુજરાત સરકારનું ખેતીવાડી વિભાગ અને ખાસ કરીને ભાવનગર જિલ્લા પંચાયતનો ખેતીવાડી વિભાગનો આ યોજનાઓ અમારા ગામ સુધી અને ખેડૂત ખાતેદાર સુધી પહોંચાડવા માટે હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.